પાવીજેતપુરમાં યુનિફોર્મ સિવિલ કોડ અને વકફ બિલનો વિરોધ, મુસ્લિમ સમાજની મૌન રેલી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. પાવીજેતપુર શહેર અને સમગ્ર તાલુકામાં મુસ્લિમ સમાજ દ્વારા યુનિફોર્મ સિવિલ કોડ (UCC) અને વકફ એક્ટ બે હજાર પચીસના કાયદાના વિરોધમાં શાંતિપૂર્ણ રીતે મૌન રેલી યોજવામાં આવી. વેપાર ધંધા, દુકાનો બંધ રાખી, કાળી પટ્ટી બાંધી સમાજના લોકો રસ્તા પર ઉતર્યા અને પાવીજેતપુર મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું. આ રેલી નુરાની મસ્જિદથી શરૂ થઈ તીનબત્તી, બસ સ્ટેન્ડ, એપીએમસી હોડી રતનપુર સુધી યોજાઈ હતી. છેલ્લા મુકામે સેવા સદન ખાતે આવેદનપત્ર આપી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. મુસ્લિમ સમાજના આગેવાનોનું કહેવું છે કે કેન્દ્ર સરકાર વકફ બોર્ડ સંબંધિત કાયદામાં ફેરફાર કરીને જે નવો કાયદો લાવવામાં આવી રહ્યો છે અને ગુજરાત સરકાર યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવાની યોજના બનાવી રહી છે, એના વિરુદ્ધ સમાજમાં નારાજગી છે. સમાજ દ્વારા સ્પષ્ટ માંગ કરવામાં આવી કે વકફ બિલ રદ કરવામાં આવે અને યુનિફોર્મ સિવિલ કોડને લાગુ ન કરવામાં આવે. પાવીજેતપુર નગર અને તાલુકાના મુસ્લિમ સમાજ દ્વારા યુનિફોર્મ સિવિલ કોડ અને વકફ એક્ટ બે હજાર પચીસના વિરોધમાં મૌન રેલી યોજી વેપાર ધંધા બંધ રાખી, હાથમાં કાળી પટ્ટી સાથે શાંતિપૂર્ણ રીતે રેલીમાં ભાગ લીધો. રેલી નુરાની મસ્જિદથી શરૂ થઈ અને સેવાસદન પહોંચીને મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. મુસ્લિમ સમાજ દ્વારા વકફ બિલ રદ કરવાની અને UCC લાગુ ન કરવાની માંગ કરવામાં આવી છે. રિપોર્ટર અલ્તાફ મકરાણી.
જે આજ રોજ અમે આપણે શું છે કે ભાઈ, આખા પાવી જેતપુર તાલુકાના જે મુસ્લિમ સમાજના લોકો છે, આજે અહીંયા આગળ જેતપુર પાવી મુકામે એક રે- મૌન રેલી કાઢી. મસ્જિદથી તીન બત્તી લઈને, બસ સ્ટેન્ડ લઈને અને એપીએમસી માર્કેટ લગીને ચાલતા ચાલતા મૌન રેલી કાઢી અને ત્યાર પછી બધા જે જેન્ટ્સ ખરા એ જેતપુર પાવી મામલતદાર કચેરીની અંદર આવેદનપત્ર માટે આ બધા ભેગા થઈને આવ્યા. હાલની અંદર આપણે મામેન્દ્ર આપણે એમાં જેતપુર પાવી મામલતદાર કચેરીની અંદર આવેદનપત્ર આપી દીધું છે. એની અંદર આપણી માંગણી એક છે કે હાલની અંદર જે કેન્દ્ર સરકાર છે, એ કેન્દ્ર સરકારે વકફ બિલ એમેન્ડની અંદર સુધારો કર્યો અને એ બિલ પાસ કરી દીધું છે. હવે એ બિલ જે પાસ કર્યું છે એમાંથી કોઈ બી પબ્લિકને ફાયદો થવાનો નથી, પરંતુ એક વસ્તુ બે સરાસર બધાને નુકસાન થવાનું છે, એટલે એના માટે આપણે વિરોધ કરી રહ્યા છે. કારણ કે જો એ આવશે તો એનાથી ફાયદો થવાનો નથી, નથી સરકારને ફાયદો થવાનો નથી, આમ પબ્લિકને ફાયદો નથી, કોઈ ગરીબ પબ્લિકને ફાયદો થવાનો, અને એટલે એનો આપણે વિરોધ કરી રહ્યા છે. ત્યાર પછી હાલની મિનિટ હાલની અંદર કે ભાઈ, કેન્દ્ર સરકાર UCC બિલ લાવવાનો પ્રયત્ન કરી રહી છે અને UCC બિલ માટે લાવવા માટે તમામ પ્રયત્નો કરી રહી છે. હવે એનો બી આપણે વિરોધ કરી રહ્યા છે, કારણ કે UCC બિલ લાવશે તો એની અંદર બંધારણની જે કલમો છે, ચૌદ સોળ છે, પચીસ ઓગણત્રીસ છે, એની અંદર ભંગ છે. આ બંધારણની અંદર ચૌદ કલમ છે, સોળ કલમ છે, એને દરેક મજહબને પોતાના મજહબ પ્રમાણે ચાલવા માટે સ્વતંત્રતા આપવામાં આવી છે. પરંતુ હાલની કેન્દ્ર સરકાર છે એ આપણા મજહબથી, આપણા જે લો એન્ડ રૂલ્સ છે ઇસ્લામના, એનાથી આપણને રોકી રહી છે.
અને એનાથી આપણું નુકસાન થવાનું છે. અલ્લાહ પાકે આપણા માટે સુન્નત અને શરીયત ઉતારી છે કુરાન શરીફની અંદર, અને આપણા નબી મોહમ્મદ મુસ્તફા સાહેબના જરીએ આપણું શું છે, સુન્નત અને શરીયત બતાવવામાં આવી છે કે માણસ કઈ રીતે જિંદગી ગુજારે અને એના માનો કે ભાઈ કોઈ ઓફ થઈ ગયો તો એની જે વિરાસતની અંદર કઈ રીતે વહેંચણ થાય એ તમામ તરીકા બતાવ્યા છે. પરંતુ હાલની જે કેન્દ્ર સરકાર છે એ સમાન સિવિલ કોડ લાવીને આપણા ઇસ્લામના તરીકે આપણે બાજુ પર મિલ દેવાના, સમાન સિવિલ કોડ મુજબ આપણે ચાલવા માટે ફોર્સ કરી રહી છે, એનો આપણે વિરોધ કરી રહ્યા છે. એમ બંધારણનો બી શું છે ભાઈ ભંગ થાય છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે એક મહેનત કરીને આપણા દેશ માટે જે એક બંધારણ બનાવ્યું હતું એમાં એમનો ભંગ થાય છે અને એમાં એમનું અપમાન છે. જેથી કરીને આ બધું આપણે શું છે કે આપણે આપણે એને સહન નહીં કરીએ અને we will not accept it. અને એના માટે આપણે શું છે કે એનો વિરોધ કરવા માટે હાલની મિનિટે આજે અહીંયા આપણે બધા અહીંયા આગળ આવેદનપત્ર માટે આવેલા અને આવેદનપત્ર આપવામાં આપણે આપી દીધું છે. ઓકે, મોહમ્મદ મુનાફ ખત્રી.